ભારત સરકારની એડીઆઈપી યોજના અંતર્ગત સમગ્ર બોટાદ અને ભાવનગર જિલ્લાનું એસેસમેન્ટ કરાવવામાં આવ્યું. આ એસેસમેન્ટમાં છવ્વીસ છવ્વીસો કરતાં પણ વધારે દિવ્યાંગોનું એસેસમેન્ટ થયું. ત્યારબાદ આજે બોટાદ ખાતે બસો ને એકસઠ જેટલા દિવ્યાંગ માટે આજે સાધન સહાય વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં વ્હીલચેર છે, કાનના મશીનો છે, બે બ્રેઇલ કીટ છે. આમ જુદા જુદા પ્રકારના દિવ્યાંગજનોના પોતાની જરૂરિયાત મુજબ અને પોતાની સાઇઝ પ્રમાણે આ એડીઆઈપી કેમ્પ દ્વારા એ એને સાધનો આજે આપવામાં આવ્યા છે. બસો ને એકસઠ દિવ્યાંગજન એ બોટાદ તાલુકાના છે. એમને ચારસો કરતાં પણ વધારે જુદા જુદા પ્રકારના સાધનો આશરે પાંત્રીસ લાખ કરતાં પણ વધારે ખર્ચે આજે આ દિવ્યાંગજનોને આપવામાં આવ્યા છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સમગ્ર વર્ગ, સમગ્ર લોકોનું જીવન બદલાય એ પ્રકારે અમારી સરકાર કામ કરી રહી છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના નેતૃત્વમાં સરકારની અનેક યોજનાઓ જે દિવ્યાંગોના જીવનમાં પરિવર્તન લાવી છે. બસનો ફ્રી પાસ હોય કે એક હજાર રૂપિયાની સહાય હોય, આમ અનેક પ્રકારની યોજના દ્વારા આજે દિવ્યાંગોના જીવનમાં પરિવર્તન આવ્યું છે. પેરા ઓલિમ્પિકમાં પણ જ્યારે મેડલ જીતીને ભારતના ભારત દેશનું નામ રોશન કર્યું ત્યારે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે એમની મન કી બાતની અંદર પણ દિવ્યાંગજનોની આ સિદ્ધિને એણે પ્રશંસા કરી છે. આમ દિવ્યાંગજનોના જીવનમાં એક ખાસ પરિવર્તન અમારી સરકાર લાવી રહી છે. દિવ્યાંગજનોને આ સાધન મળવાથી એના રોજિંદા જીવનની અંદર એમને સગવડ આવશે, સગવડ મળશે અને એક સ્થળેથી બીજા સ્થળે જવા માટે ઘણીવાર બીજાને રાહ જોવી પડતી, પણ આજે વ્હીલચેર કે એને જે ટ્રાયસિકલ મળી છે એને લઈને કોઈ કચેરીના કામ કે પોતાના રોજિંદા કામમાં આ સાધન સહાય એને ખૂબ ઉપયોગી બનવાની છે. ત્યારે સર્વ દિવ્યાંગજનોને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. એના જીવન ઉજ્જવળ ભવિષ્યમાં અને ઉજ્જવળ જીવનમાં આગળ વધે એની પણ શુભકામનાઓ કરું છું. આ કેમ્પની અંદર મારી સાથે અમારા કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, ભારતીય જનતા પાર્ટીના જિલ્લા અધ્યક્ષ મયુરભાઈ, અમારા નગરપાલિકાના મહા જિલ્લા નગરપાલિકા અધિકારી, કાર્યકર્તાઓ અને સમગ્ર તંત્ર દ્વારા ખૂબ સુંદર અને ભવ્ય આયોજન કર્યું છે. અને આ ભવ્ય આયોજનની અંદર આજે દિવ્યાંગોને સન્માનથી આ સાધન સહાય મળી રહી છે, ત્યારે દિવ્યાંગોને પણ ખૂબ ખૂબ હૃદયની શુભેચ્છાઓ પાઠવું છું.